નમસ્કાર દર્શક મિત્રો, TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. આજે આપણા વાત કરવી છે ગંભીર, પરંતુ એની શરૂઆત કરું છું અત્યંત હળવાશથી, એક જોકથી. આપણા દેશના રોડ અને બ્રિજ ખાતાના મંત્રી એક વખત વિદેશના પ્રવાસે ગયા અને ત્યાંના જે રોડ અને બ્રિજ ખાતાના મંત્રી હતા એના મહેમાન બન્યા. આપણા મંત્રીએ એમને કહ્યું કે તમારો બંગલો તો બહુ સરસ છે, બંગલાના વખાણ કર્યા. એટલે એ મંત્રીશ્રી એને પહેલા માળે લઈ ગયા અને બારી ખોલી અને બતાવ્યું કે સામે કાંઈ દેખાય છે? તો કે હા, એક બ્રિજ છે. તો કે બસ એમાંથી આ બંગલો બન્યો. થોડા સમય પછી બે એક વર્ષ પસાર થયા અને એ મંત્રી છે એ આપણે ત્યાં પ્રવાસે આવ્યા અને એ જ મંત્રીને ત્યાં જે આપણા રોડ અને બ્રિજ ખાતાના મંત્રી હતા એને ત્યાં રાતવાસો કર્યો. એટલે એમણે કહ્યું કે તમારો બંગલો તો મારા બંગલા કરતાં પણ મોટો છે. એટલે એમણે બારી ખોલીને બતાવ્યું કે સામે કાંઈ દેખાય છે? તો કે ના, બસ કે એમાંથી આ બંગલો બન્યો. એટલે કાગળ ઉપર બ્રિજ બની ગયો અને કાગળ ઉપર ચૂકવણા થઈ ગયા અને એમાંથી આ બંગલો બન્યો. એટલે આપણે ત્યાં વરસાદ પડે અને તમામ રોડ રસ્તા તૂટવા માંડે, આ કેવું મટીરિયલ અને આ રોડની કેવી બાંધણી. જ્યારે અત્યારે ટેકનોલોજી આટલી વિકસિત થઈ છે, આપણા જે મટીરિયલ્સ છે એ વધુ સાયન્ટિફિક થયા છે, વધુ કેમિકલયુક્ત થયા છે અને આપણા જે બાંધકામો છે એ અત્યંત નબળા થતા જાય છે. રોડની જે હાલત છે એ જ બ્રિજની હાલત છે. પહેલાં આપણે રોડની હાલતની વાત કરીએ કે પહેલાં તો એવું હતું કે શહેરના રોડ જ તૂટતા હતા. તમે જુઓ, 5 વર્ષ પહેલાં જ્યારે અમદાવાદના રોડ તૂટ્યા ત્યારે બહુ જ મોટો ઉહાપો થયો હતો અને એ વખતની ચૂંટણી પૂર્વે વિકાસ ગાંડો થયો છે એનું સૂત્ર જન્મ્યું હતું એ રોડના ખાડામાંથી જન્મ્યું હતું. અને એ વખતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખૂબ જ મૂંઝવણભરી પરિસ્થિતિમાં મુકાઈ ગયા હતા કે આ જે વિકાસ ગાંડો થયો છે એ સૂત્ર કેટલું નુકસાન કરશે, કારણ કે એ વખતની જે વિધાનસભાની ચૂંટણી હતી વિજયભાઈ વખતે, એ વખતે આ સૂત્ર વહેતું થયું હતું અને એને કાઉન્ટર કરવા માટે બહુ જ મોટા પ્રયાસો ભારતીય જનતા પાર્ટીએ કરવા પડ્યા હતા. હવે એ પછી પરિસ્થિતિમાં કોઈ ફેર નથી પડ્યો. અત્યારે તે પહેલો વરસાદ આવે ને નવો જ બની ગયેલો રોડ છે એમાં ગાબડા પડી જાય. એ સમયની વાત કરું તો એ વખતના જે મેયર હતા, મહિલા મેયર હતા મીનાક્ષીબેન પટેલ, એમના સેટેલાઇટના જે નિવાસસ્થાન હતું એની સામેથી પસાર થતો એક રોડ જ પહેલાં વરસાદે ધોવાઈ ગયો હતો. આવા તો કેટલાય પૂર્વ વિસ્તારનો એક રોડ છે એ નવો જ બનેલો ધોવાઈ ગયો હતો. આવા તો કેટલાય દાખલા હતા. અને ત્યારબાદ 90 રોડના મટીરિયલના નમૂના લેવાયા, તમામમાં ભેળસેળ પકડાઈ, તમામમાં ડામર ઓછો વપરાયેલો પકડાયો, ડામરના ખોટા બિલોય રજૂ થયેલા પકડાયા આઈઓસીના. પરંતુ એ પછી બહુ આશ્ચર્ય અને આઘાત લાગે એવી વાત છે આ લોકશાહીની અંદર કે કોઈને કશી જ સજા નથી થઈ, કોઈ એન્જિનિયર ઘર ભેગો નથી થયો, બધાના બે પાંચ ઇન્ક્રીમેન્ટ કાપી લીધા અને બધા ટેક્સથી જલસા કરે છે અને પહેલાં કરતા હતા ને એ જ પદ્ધતિથી કટકી કરે છે. હવે આપણે આ નેશનલ હાઈવેની વાત કરીએ કે નેશનલ હાઈવે જે હોય, સ્ટેટના નેશનલ હાઈવે હોય અને નેશનલ હાઈવે ઓથોરિટીના જે રોડ હોય અને સ્ટેટ હાઈવે ઓથોરિટીના, આપણે એને બહુ મજબૂત માનીએ છીએ. જ્યારે બીઆરટીએસની અંદર બસ સ્ટેન્ડમાં રોડ બ્રેક મારવાના કારણે ઘસાઈ ગયા હતા, બસ ત્યાં બ્રેક મારીને ઊભી રાખવી પડે, એટલે એ લોકોએ ત્યાં મોંઘા ભાવના રોડ બનાવ્યા. એ વખતે પત્રકારોએ સવાલ પૂછ્યો કે આટલા મોંઘા ભાવના કેમ? ત્યારે એમણે દાખલો આપ્યો હતો કે નેશનલ હાઈવે જેવા બનાવવામાં આવશે. હવે જો એનો અર્થ એ કે નેશનલ હાઈવેને આપણે મજબૂત માનીએ છીએ, પરંતુ આજે પરિસ્થિતિ એ છે કે નેશનલ હાઈવેમાં ઠેર ઠેર ગાબડા પડી જાય છે અને આ ગાબડા પડવાનું કારણ કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને રાજનેતાઓની મિલીભગત અને કટકીમાં ભાગીદારી, મિલકે લૂંટો બાટકે ખાઓ, અને સરવાળે એમને મત આપનાર અને ટેક્સ ભરનાર પ્રજા જ સહન કરે છે. કચ્છની વાત કરીએ આપણે કે કચ્છની અંદર અત્યારે માળિયાથી અમદાવાદ અને બીજા જે રોડ છે માળિયાથી કચ્છના બીજા રોડ એ એટલા તૂટી ગયેલા છે કે ત્યાંના ટ્રાન્સપોર્ટ એસોસિએશને નો રોડ નો ટેક્સનો, no toll, no road no ટોલનો નારો આપવો પડ્યો અને એ લોકોએ ટોલ ટેક્સ નહીં ભરીએ એવું આંદોલન શરૂ કર્યું. 45,000 વાહનોના પૈડા થંભી ગયા અને ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીએ ત્યાંના જે 4 ટોલ નાકા છે ત્યાં 2 દિવસ સુધી ટોલ નહીં લેવાનું એક નક્કી કર્યું, જેમાં સુરજબારી છે અને આગળના જે 3 બીજા છે, સામખિયાળી છે, પછી સુરજબારી છે, મોખા છે, માખેલ છે, એ ટોલ ટેક્સ ઉપર ટોલ લેવાનું 2 દિવસ માટે મુલતવી રાખ્યું. આનો અર્થ એ કે નેશનલ હાઈવે ઓથોરિટી જાણે છે કે અમારા રોડ ખરાબ છે. જ્યારે આપણે વાત કરતા હોય કે અમેરિકા જેવા રોડ રસ્તાની વાત કરતા હોય, ઘણી વખત આપણા કેન્દ્રના રોડ મંત્રીશ્રી કહેતા હોય છે, એમ કહેતા હોય છે કે આપણે સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છીએ. અરે તો ભાઈ, રોડ આપણે સ્પેસમાં નથી જવું, તમે રોડ બનતો હોય ત્યાં સરખું સુપરવિઝન કરાવડાવો કે જે ડામર વપરાય છે એ પૂરતી માત્રામાં વપરાય છે કે નથી વપરાતો, જે કપચી છે એ જે ગ્રેડની વાપરવાની હોય એ વાપરે છે કે નથી વાપરતા, અને જે ડામરનું ટેમ્પરેચર છે, બહુ જ મહત્ત્વનો મુદ્દો છે, એ ટેમ્પરેચર કેટલું ગરમ છે એ એનું હોટ મિક્સ એનું કોઈ ટેસ્ટ જ નથી કરતું. જો દૂરથી એ ટ્રક છે હોટ મિક્સ લઈને આવતું હોય અને એ હોટ મિક્સ છે એની જો ગરમી છે એનું ઉષ્ણતામાન ઓછું થઈ ગયું હોય તો ડામર ચોંટવાનો જ નથી. પરંતુ એના જે થર્મોમીટર આવે છે એનાથી એનું માપ કાઢવું જોઈએ કે ભાઈ કેટલું ટેમ્પરેચર છે, કોઈ માપ જ કાઢતું નથી. સુપરવિઝનનું જે લેક છે એ બહુ જ મોટું છે. નથી તો સરકારના એન્જિનિયરો રોડ બનતો હોય ત્યાં ઊભા રહેતા નથી, કોઈ રાજનેતાઓ ઊભા રહેતા કે નથી તો કોઈ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરતી કન્સલ્ટન્ટ કંપનીના પૈસા આપ્યા હોય તો નથી એના કોઈ માણસ ઊભા રહેતા. કારણ કે બધા મિલીભગત હોય છે. એને ઊભા રહ્યા તો પછી એને બતાવવું પડે ભાઈ આ ચોરી થાય છે, બંધ કરો. પરંતુ મિલીભગત હોય છે એટલે એસી ચેમ્બરમાં બેઠા બેઠા જે બિલો મુકાય એમાં એમના ઊંધું ઘાલીને સહીઓ કરી દેતા હોય છે. કયું મટીરિયલ વપરાયું, કેટલું વપરાયું કોઈ જોતું નથી. એટલે આ જે નબળા રોડ છે ને એને જે આંગળી પકડીને આવતો હોય તો એ મોટો ભ્રષ્ટાચાર છે. નારણભાઈ કાછડિયા જેવા પૂર્વ સાંસદ અને ભાજપના એટલા સિનિયર નેતા, એણે હમણાં પબ્લિકલી કહ્યું કે જ્યારે 100 પૈસા છોડવામાં આવે છે ત્યારે 30 પૈસા વપરાય છે. એનો અર્થ એ કે 70 પૈસાનો ભ્રષ્ટાચાર થાય છે. કેટલો મોટો ભ્રષ્ટાચાર થાય છે. ટકાવારીની જે ગોઠવણ થઈ ગઈ છે કે આટલી ટકાવારી ચૂંટણી ફંડમાં જાય, આટલી ટકાવારી એન્જિનિયરના તિજોરીમાં જાય, આટલી ટકાવારી સ્થાનિક નેતાની તિજોરીમાં જાય. આ જે ટકાવારીનું જે દૂષણ છે બધા જ જાણે છે. કોઈ રાજનેતા આનાથી અજાણ્યો નથી, પરંતુ એને કઈ રીતે ડામવી, કઈ રીતે બંધ કરવી એનો કોઈ જ પ્રયાસ થતો નથી. કારણ કે હું આગળ બોલી ગયું વાક્ય ફરી બોલું છું કે મિલકે લૂંટો માટકે ખાઓ. આ જ પરિસ્થિતિ બધી જગ્યાએ ચાલી રહી છે. હવે આજે કચ્છનું ત્યાંનું ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે, એણે જે નારો આપ્યો નો ટોલનો, એને કારણે આ જે 2 દિવસ છે એની છૂટ આપી, પણ લગભગ બધા જ રોડ એવા છે. હજી તે વરસાદ બંધ થયા પછી 125 જેટલા રોડ બંધ છે. એમાં 6 સ્ટેટ હાઈવેના છે, ગઈકાલ સુધીની વાત કરું છું હું, અને 3 નેશનલ હાઈવે બંધ છે, 107 પંચાયતોના માર્ગો બંધ છે અને 11 બીજા છે. આમાં સૌથી વધારે જો બંધ માર્ગો હોય તો એ બનાસકાંઠાના છે અને પોરબંદરના છે, કે ત્યાંથી હજુ વાહન વ્યવહાર ઝડપથી નીકળી શકે એમ નથી. તમામ શહેરોની હાલત જુઓ તો શહેરોના આંતરિક રોડ છે એ પણ એવા જ છે. બધી જ જગ્યાએ આંદોલન જેવી પરિસ્થિતિ છે. થરાદમાં એક એક્સિડન્ટ થયો ખાડાના કારણે, 3 જણને ઈજા થઈ હતી. અમદાવાદમાં એક દંપતીનું મૃત્યુ થયું, એની હું એક બીજી અલગથી વિડીયો બનાવવાનો છું કે કેટલું કરુણ મોત થયું. એક ખાડો તારવી અને એક્ટિવા કાઢવા ગયો અને જેવો એ ઇલેક્ટ્રિકના થાંભલા નજીક ગયો અને કરંટ લાગ્યો ને દંપતી 6 સેકન્ડની અંદર મૃત્યુ પામ્યા.
પાલનપુર, વડોદરા, જુનાગઢ બધી જ જગ્યાએ, કોઈ જગ્યાએ નગરપાલિકાની નનામીઓ નીકળે છે, કોઈ જગ્યાએ નગરપાલિકાના બારણે લોકો સૂઈ જઈને આંદોલન કરે છે, કોઈ જગ્યાએ તાળાબંધીના કાર્યક્રમો અપાય છે. તમે જુઓ કે થોડા વર્ષો પહેલાં જે અંજલી થી આપણે દાણી લીમડા તરફ જઈએ તો એ બ્રિજના છેડાથી દાણી લીમડા ચાર રસ્તા સુધી રોડ વારંવાર તૂટી જતો, તો એ વખતે ત્યાંના એક કોંગ્રેસના નેતાએ એ રોડનું બેસણું યોજ્યું હતું. વિચાર કરજો કે એને લગભગ સાતેક વર્ષ થયા, આજે પણ રોડની એ જ પરિસ્થિતિ છે. હું હમણાં જ એ રોડથી પસાર થયો હતો, ઠેર ઠેર ખાડાના ગાબડા છે. નવી આખી એની નીચે ગટર લાઈન નખાઈ તો પણ કોઈ સુધારો નથી થયો. એટલે આપણે ત્યાં જે રોડના કામો થાય છે એ ખૂબ જ નબળી કક્ષાના થાય છે. એમાં જે સ્પેસિફિકેશન પ્રમાણેનો માલ છે એ વપરાતો નથી અને એને કારણે એ વરસાદ આવે અને તૂટી જાય છે. આ જ હાલત બ્રિજની પણ છે. તમે જુઓ કે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો પછી એ રોડના જે ટ્રાફિક છે એ વૈકલ્પિક રસ્તા ઉપર વળી ગયા, પણ તમામ રોડની અંદર ત્યાં ટ્રાફિક જામ થાય છે. અમદાવાદના વિશાલા પાસેના શાસ્ત્રી બ્રિજની પણ એ જ હાલત છે. હાટકેશ્વર બ્રિજની વાત કરીએ તો હાટકેશ્વર બ્રિજે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ નહીં, રાજ્ય સરકારની ઇમેજને પણ ધક્કો પહોંચાડ્યો હતો, કારણ કે 4 જ વર્ષમાં એ રોડને તોડવાની નોબત આવી ગઈ અને એનું જે રો મટીરિયલ છે એની જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે સ્પેસિફિકેશન પ્રમાણેનું નહોતું, એના કપચી હલકી વપરાયેલી હતી, ડામર હલકો વપરાયેલો હતો, ઓછો વપરાયેલો હતો અને એ બધા જ રિપોર્ટ છતાં કોઈની સામે તમે દાખલો બેસી શકે ને એવું પગલું લેવાય નહોતું. અમદાવાદના કોઈ જ એન્જિનિયરને આ કારણોસર પાણીચું આપવામાં નથી આવ્યું. આ આપણે જે ભ્રષ્ટાચાર કરો, ભ્રષ્ટાચાર જુઓ અને ભ્રષ્ટાચારને છાવરો, એ ત્રણ પદ્ધતિ ચાલે છે, એનાથી પ્રજા હેરાન થાય છે. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્કાર.